મિત્રો, નવા હોય તો યુટ્યુબના ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વધુ વધુ આ વિડીયો શેર કરજો, બરાબર? તમારો પણ આજ શાયરીવાળો વિડીયો તમારો પણ આવી ગયો છે અંદર, તો એન્ડ સુધી વિડીયો જોજો, કારણ કે મારે મોડું થાય એટલે હું બોલવામાં ઝડપી રાખીશ, કારણ કે ગાડીની ચાવી હું લઈને આવી ગયો છું, એટલે આજે જવાનું છે બહાર. એટલે મિત્રો, તમારા ફટાફટ વિડીયો બનાવી નાખું છું અને તમે જોતા રહો, રિયલમાં વિડીયો જોતા રહો, બરોબર? લો જો. કે તે કીધું તો તારા માટે આ જીગર ઠાકોર દુનિયા પણ છોડી મૂકોત, પણ આ જીગર ઠાકોરને ક્યાં ખબર હતી કે તું જ જીગર ઠાકોરને છોડી મૂકોત. હા મારો કાળા, હા. કે કિસ્મતસિંહની જાનુ, તમે આ દુનિયામાં તો હજારો ગુના કર્યા હતા, તોય પણ આ કિસ્મતસિંહે તમને માફ કરી દીધા. ખાલી કિસ્મતસિંહે એક ગુનો કર્યો એમાં તમે સજા આપી. હા મારું ઇન્દ્રમણા, હા. કે તે કીધું તો વાજી તારા માટે દુનિયા પણ છોડી મૂકોત, પણ વાજીને ક્યાં ખબર હતી કે તું જ વાજીને છોડી મૂકોત. હા મારો કાળા, હા. કે તે કીધું તો વિક્રમભાઈ વાઘેલા તારા માટે દુનિયા પણ છોડી મૂકોત, પણ આ વિક્રમભાઈને ક્યાં ખબર હતી કે તું જ વિક્રમભાઈને છોડી મૂકોત. હા મારો કાળા, હા. ક્યાં રમણની જાનુ, તમે આ દુનિયામાં તો હજારો ગુના કર્યા હતા, તોય પણ આ રમણને તમને માફ કરી દીધા. ખાલી એક રમણે ગુનો કર્યો એમાં તમે સજા આપી. હા મારું આરજેશન, હા. તો મિત્રો, તમામના શાયરીવાળા વિડીયો બની ગયા છે આજે, તો હવે તરત તરત અપલોડ કરું રાખશું શાયરીવાળા વિડીયો, તો તમે જોતા રહો ઇન્સ્ટાગ્રામમાં ghayal_ashik41.